ગીત ગણ પડે.
મૂકો.
આગળ.
એ લેડા લેડા ના કરો ભાઈ, લેડાનો જમાનો છે. ફૂકું લેડું લીલું લેડું, લેડાનો જમાનો છે. લેડા લેડા ના કરો ભાઈ, લેડાનો જમાનો છે.
ગોતો આય મારું હારો.
અલે ઓય.
અલ્યા, એ તો ભૂલી ગયો હું ખજાનાનું છે.
હેડો લ્યો. અહીં છે, અહીં.
એ આ છે શું?
હાલો.
હે, એ તો એ ઊભો તો રે, કાંઈ બીજું ના હોય પાછું.
અરે અરે, તમે ગોતો.
બરાબર.
મારો પાછો 1000% ભાગ છે હો, તમારો 20% જ.
ડેટ આ આમ આમ હતો તો આમ જ આ ડેટ કોને નીકળ્યું ને આ તો?
એટલે ઓય.
હા, તો હાપ એ છે.
એટલે ઓય.
તો ઈ નીકળ્યો છે, ત્યાં લગ્ન કરી લેશે ને વહુ એ છે ને.
એ ડેટ કર ફડા આવું ભાઈ.
અરે તો કિડનેપ કરે, જેમ કે હીરો ખજાનો હાલે તો જ લઈ જા આપણે, વહુને કિડનેપ કરો.
એ ડેટ એમ કરશે ને, ડેટ કર હોવ ને.
હા, ડેટકું કાઢો, બારી કાઢો, લઈ જા.
ત્યાં જોજો.
ગોજો ઉપર આ પકડી લે, પકડી લે, તારા કાન રાખ લ્યો, લઈ ના તારો પાછો.
લે. બીજા ભાઈ,
હા, બીજા ભાઈ.
આ બીજો ગોતો ડેટકો હવે. એ પાછો હે એને વહુ ના કરતા મોઢું પાછા ઓળખતો, હું ઓળખું છું એના જેવું પાછું.
એવું હે?
મોઢું ઓળખું મારું.
હા, એટલે રોજ તું જ નહીં ઓળખતો ને.
ના.
એટલે આ તો કાંઈ ના મળે, આ તો અમથું છે, ડેડકું ખાલી મળ્યું આપણે.
હા, હેડો.
હેડ આ ના ડેડકા તો લઈને જતો રે, આમાં કાંઈ નહીં.
ડેટકાના ભાગ મારો જેટ તમે.
એટલે નતો લાવ, એમાં શું કરવા?
ડેડકા શું કમાય ને તાર ચા હમણાં.
ક્યાં ખોદો? આ ખોદો, આ ખોદો.
એટલે ઓય, લ્યા ઓય, હમણાં એસો ખજાનો લાગે હે ભા.
હા, એ છે.
હા, કણ દેશ.
લાકડા લાવ, હેડો ખોદવાનું ચાલુ કરો.
લાકડે ખોદવાનું કાંઈ લાય નહીં ખોદવાનું રોહ તમે નહીં લાય કઈ.
હા જ ને.
ના, અમે નહીં લાયા.
અલ્યા સાલું આડા ઉપર
આપણે
હે પમતોજી મારા હારે જબર ખોદ્યો પાછો.
ખોદી ખોદીને તો એવી સંપર્ક આવે તો તાર શું
આ કણ.
એ પમતાજી, આ રોહી જુઓ ને, મારો હારો ખોદે.
ખોદ. હા, એટલે તમે ભોડો એમને ભાગને હાલવો પાછો ખોદાવાના તો ચા.
પણ અહીંયા ક્યાં ખોદો મોઢે? ખજાનો આવે છે, મને સપનું આવ્યું રાચે.
એટલે એ તો પણ ફતે એટલેથી આમ હોય ને શેરું હમણાં હોય ને થોડું.
ઈ હાચી વાત. પણ ઓલે પેટીમાં પાછું હાપ ના આવ્યો.
તું એ મને થોડું થોડું કાંઈક દેખાય હો પાછું તો.
છે તો ખરી. તો આમ શેટા રે, તો શેટો રે, તો મને ખોદવા દે.
હા, હું કહું જ છું તા તમે ભોડું ના કે એમને ભાગને હાલું પાછો.
તો આ ભાગવા જાય
એ હા, એવું નહીં ભાગનું આપણે નહીં તૂટી જાય પાછું.
તો ઉપર છે.
એ દેખાય કે નહીં રે?
આયો
એટલે કંઈક દેખાય શું છે?
હે,
ઉપર ઉપર મોકળો ખોદો, મોકળો ખોદો.
આયો
ઉપર આ નિશાન કરશે બરો આટલું ઉપર લ્યો લ્યો એ
હા ના, હા નખ હાપ દાજી જાય છે પાછો, નખ હાપ દાજી જાય છે.
આયો ને આયો.
લ્યો, એ લ્યા ઓય, કોદું પડશે મારું બેટું.
એટલે ખોદો હરખે. અરે આ તો આ દેખાય પેટ ઉપર કીધું
ચા એટલે ઓય હે, પણ ખજાનો જ છે, પણ ભેગું શું છે બીજું?
ને. હા હા, પે છે, મને એવું લાગ્યું ખરી.
હે, એટલે એ તો થોડો એટલે થોડો આ ખજાના ગોતો લાવતા ને ભાઈ.
હા તે ધોળો તમારો ઓબા આવ્યો.